જય શ્રી કૃષ્ણ, જય ગૌ માતા. આજે છે દિવસ નંબર 4. સવાર સવારમાં કાલે મેં જે તમને વાછરડું દેખાડ્યું મા વગરનું, એને આ સુમિતભાઈ સવાર સવારમાં બોટલથી કંઈક આવી રીતે દૂધ પાઈ રહ્યા હતા. ત્યાં બટેટાની રિક્ષા જે રાજુલાના એક ગૌપ્રેમી વ્યક્તિએ મોકલાવેલી, એ ખાવા માટે ગૌ માતા આતુરતાથી રાહ જોઈ રહી હતી કે ક્યારે અમને હવે બટેટા ખાવા મળે. એની સાથે જ આપણી પાસે તમે જોઈ શકો છો સ્ક્રીન ઉપર એક બહુ જ ખરાબ હાલતમાં કૂતરાઓ દ્વારા ફાડી ખાધેલું એક વાછરું રેસ્ક્યુ કરીને આવ્યું હતું. એની ઘાવને વ્યવસ્થિત સાફ કર્યા બાદ, ડૉક્ટરની સલાહ બાદ એને મલમ પટ્ટી કરી અને એના જે દુખાવો ઓછો થાય એવી કંઈ દવાઓ આપી અને પછીની માતાની હાલત તમે જોઈ શકો છો. બીજા પણ આપણી પાસે ઘાયલ પશુ હતા, એની પણ આપણે સારવાર કરી. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. Thank you so much for watching.